એકતા અને ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે તે હેતુથી જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જંબુસરમાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે આગેવાનોને હાજર રાખી આ મુદ્દે ચર્ચા કરી હતી જંબુસર નગરમાં શાંતિ એકતા અને ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ સમાજના પર્વની ઉજવણી થાય તેમ જણાવ્યું હતું આ સહિત બંને તહેવારો અનુલક્ષી કોઈ સમસ્યા હોય પંચાલ સાકીરભાઈ મલિક સંતુભાઈ ચોક્સી ઇરફાનભાઈ પટેલ અનવર બાપુ શૈલેષભાઈ પટેલ વિશાલભાઈ પટેલ જીગરભાઈ પટેલ ભુરિયા બાપુ અતુલભાઈ કોરાવાલા યુસુભ ખા પાઠાણ મુન્નાભાઈ માલિક સહિત હાજર રહ્યા હતા તારીખ બે નવ બે હજાર પચીસના રોજ ચંબુસર તથા અમારા શહેરમાં ગણેશ ઉત્સવ અનુસંધાને શ્રીજીની મૂર્તિના વિસર્જન થનાર હોય જે અનુસંધાને તથા તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ ઈદિનિલાનો તહેવાર આવતો હોય તથા તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ગ્રામ્ય વિસ્તારના શ્રીજીની મૂર્તિનું વિસર્જન હોય જે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના સભ્યો તથા કમિટીના આગેવાનો તથા વિસ્તારના લોકોની એક મિટિંગ રાખવામાં આવેલ છે જે મિટિંગમાં આ તહેવારો અનુસંધાને શાંતિપૂર્ણ રીતે યાત્રાઓ પૂર્ણ થાય તથા કોઈ અનિચ્છીનીય બનાવ ન બને તે અનુસંધાને મિટિંગ રાખવામાં આવેલ છે અને તમામ નાગરિકોને પણ અપીલ કરવામાં આવેલ છે કે આ તહેવાર બહુ શાંતિ રીતે પૂર્ણ થાય એ બદલ પોલીસને સહકાર આપવામાં આવે